નમસ્કાર મિત્રો, તારીખ છે 14 નવેમ્બર 2025ની, વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે ડુંગળી બજારમાં ભાવ મજબૂત જોવા મળ્યા છે અને ગુજરાતમાં નવી ડુંગળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પરંતુ જે માલ નબળા વધારે માલ અત્યારે ગુજરાતની અંદર આવતા જોવા મળી રહ્યા છે, તેના કારણે નવી ડુંગળીની આવકો હવે તબક્કાવાર જે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જે પહેલાં માવઠા પડેલું છે તેના કારણે બગડેલી ડુંગળી અત્યારે વધારે માર્કેટ યાર્ડની અંદર આવી રહી છે. આ રીતે બંને ક્વોલિટીની ડુંગળી અત્યારે બજારમાં જોવા મળી રહી છે અને ડુંગળીના ભાવ અત્યારે સાવ તળિયે બોલાઈ રહ્યા છે. ખાસ કરીને ડુંગળીના ભાવ અત્યારે જે ડુંગળી બજારમાં બજારના વેચવાલી કેવા આવે છે તેના ઉપર આધાર રહેલો છે. ખાસ કરીને ડુંગળીના સારા માલના ભાવ અત્યારે 400થી લઈને 500 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. આગામી દિવસોની અંદર જો બજારમાં આવી આવી વેચવાલી રહેશે તો બજારમાં હજુ પણ સુધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. ગોંડલમાં ડુંગળીના 11,600 કટ્ટાના વેપારો સામે લાલ ડુંગળીના ભાવ 66 રૂપિયાથી 251 રૂપિયા જોવા મળ્યા હતા અને મહુવાની અંદર લાલ ડુંગળીના 8,400 ઠેલાના આવક સામે ભાવની વાત કરીએ તો 106 રૂપિયાથી 225 રૂપિયા જોવા મળ્યા હતા.